નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવામાન વિભાગે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરી દીધી છે અને આ વખતે ભારતમાં ચોમાસું સમયસર શરૂ થવાની શક્યતા દેખાઈ રહી છે. ભારતના હવામાન વિભાગે બુધવારે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરતાં કહ્યું કે 31 મેના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. આ સાથે જ ભારતમાં જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીની 4 મહિનાની ચોમાસાની સિઝનની શરૂઆત થશે, જે ભારતની ખેતી અને વેપાર માટે ખૂબ જ મહત્વની હોય છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાને લગભગ એકાદ મહિના જેટલો સમય બાકી છે. ગુજરાતમાં કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્ર બાદ ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં કેટલા દિવસ બાદ ચોમાસું પહોંચશે? ગુજરાતમાં મે મહિનો આખો અને ત્યારબાદ જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં ભારે ગરમી પડતી હોય છે. ભારે ગરમી અને બફારા બાદ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની સત્તાવાર તારીખ 15 જૂન છે, એટલે કે આ તારીખની આસપાસ રાજ્યમાં દર વર્ષે ચોમાસું શરૂ થતું હોય છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થાય ત્યારબાદ 10 દિવસની આસપાસ મુંબઈમાં પહોંચે છે અને ત્યારબાદ 5 દિવસની આસપાસ તે ગુજરાતમાં પહોંચે છે. સામાન્ય સંજોગોમાં આવી સ્થિતિ રહેતી હોય છે, એટલે કે કેરળમાં ચોમાસાની શરૂઆત બાદ ગુજરાતમાં પહોંચતા 15 દિવસની આસપાસનો સમય લાગે છે. વર્ષ 2023માં એટલે કે ગત વર્ષે ગુજરાતમાં ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં 10 દિવસ મોડું પહોંચ્યું હતું, એટલે કે રાજ્યમાં 25 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી. બિપરજોય વાવાઝોડાના કારણે ગત વર્ષે ચોમાસું કેરળમાં જ મોડું શરૂ થયું હતું અને ત્યારબાદ તેની પ્રગતિ જેટલી ઝડપથી થવી જોઈએ એટલી ઝડપથી થઈ નહોતી. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.